નમસ્કાર and welcome back to Natural Life with Dina. હું દ્રષ્ટિ પટેલ, હું આવી છું ભુજ. એટલે હું હવે આજે મમ્મી કહે કે કાંઈક નવી રસોઈ બનાવી. એટલા દિવસ તો શું મમ્મીની તબિયત આમ તેમ હોય તો અમે લોકો ખીચડીને એવું જ ખાતા હતા, પણ આજે થોડુંક વિડીયોમાં તમને બતાવી અને અમે પણ કાંઈક ટ્રીટ થઈ જાય એના માટે કાંઈક સારું કરી અને ખાઈ. તો મમ્મી છે નહીં, મમ્મી ગયા છે ફિલ્ડ ઉપર, એટલે હું ને પપ્પા આપશું એક આજે ફરીથી સરપ્રાઈઝ. તો સરપ્રાઈઝમાં આપણે બનાવવાના છીએ kaju masala, dal fry, jeera rice અને paratha. તો હું અત્યારે કાજુ મસાલા સબ્જીની રેસીપી તમને બતાવું છું. તો એક તપેલીની અંદર ગરમ પાણી થવા માટે મૂકી દીધું છે અને આમાં બે મેં મીડિયમ સાઇઝના કાંદા કાપ્યા હતા, એને આપણે પાણીમાં નાખશું અને સાથે 8થી 10 ટુકડા કાજુના એ અંદર નાખી અને હવે આને આપણે 10થી 12 મિનિટ માટે ઉકળવા માટે રાખશું. વ્હાઈટ ગ્રેવી આપણે તૈયાર કરીએ છીએ કાજુ મસાલા માટે, તો આપણે 8થી 10 મિનિટ માટે આને ઉકાળશું. હવે જેમ કીધું પાણી ઓછી જરૂર પડે એમ પલાળેલી છે દાળ, એટલે આને 3 સીટીમાં બહુ સારી રીતે પલળી જશે. અને તુવેર દાળ છે ને, ઘણીવાર શું થાય કે ઓછી બફાય કે કાંઈ થાય તો પાણી અને દાળ છૂટી થઈ જાય, પણ આમાં મગ દાળ છે તો એ બફાઈને એટલો સરસ ક્રીમી ટેક્સચર આવશે દાળની અંદર. તમે જોશો તો મગ દાળ એકદમ પાણીની અંદર એકદમ ગુલી જાય અને બહુ સરસ ક્રીમીનેસ આવશે. એ જ્યારે આપણે બફાઈ જશે ત્યારે બતાડીશ. તો જો તમે ખાલી તુવેરની બનાવતા હોય તો એની અંદર અડધી મુઠ્ઠી પણ મગની દાળ નાખવાની, જેથી દાળનું બહુ સરસ ટેક્સચર આવશે. મગદાળ છે એ એકદમ મિક્સચરને ભેગું કરીને રાખે. અને ઘણા માણસો ચણાની દાળ પણ નાખે, તો ચણાની દાળ પણ ચાલે. અગર મગ ન નાખો તો ચણાની દાળ પણ ચાલે. તો હવે આને 3 સીટીથી આપણે બાફી લેશું. તો જુઓ, 10 મિનિટ થઈ ગઈ છે અને આપણા કાજુ પણ સોફ્ટ થઈ ગયા છે અને કાંદા પણ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. જ્યારે આવી રીતે ટ્રાન્સપરન્ટ થઈ જાય અને કાજુ સોફ્ટ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આને સ્ટ્રેન કરી અને આની પેસ્ટ બનાવી લઈશું. આ જે પાણી છે ને આની અંદર એ આપણે નહીં વાપરી, કેમ કે એ થોડું સ્મેલી હોય, કાજુનો જે એક સ્મેલ હોય અને કાંદાની હોય, તો એનાથી આપણી ગ્રેવી થોડી સ્મેલ કરશે. જેથી કરીને આ પાણી આપણે ગ્રેવીની અંદર આ પાણીની નાખી અને આને આપણે નિતારી લઈશું અને ફ્રેશ પાણી બીજું એડ કરશું ગ્રેવી બનાવવા માટે. જુઓ, આપણે જે આ કાંદા અને કાજુને બાફ પાણીમાં ઉકાળ્યા હતા ને, એની હવે મેં 2થી 3 વખત સાફ પાણીથી ધોઈ લીધા છે અને હવે આની આપણે પેસ્ટ બનાવી દઈશું.
તો આપણી વ્હાઈટ ગ્રેવી રેડી છે, એટલે હવે આપણે સબ્જીનો વઘાર કરશું. કાજુ મસાલા એવી રેસીપી છે જેમાં ભરી ભરી અને કાજુ જોઈએ. તો અહીંયા કાજુ છે જેના મેં ટુકડા કરી લીધા છે અને થોડાકને મેં આખા રાખ્યા છે. અને અહીંયા 3 ચમચી જેટલું ઘી લીધું છે. ઘી જ્યારે આપણું ગરમ થઈ જાય ત્યારે કાજુ છે એને આપણે સબ્જીનો વઘાર કરી એના પહેલાં જ આપણે એને નીકાળી લઈશું કાજુને. કાજુ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે ઘીની અંદર એને સાતળશું અને પછી આપણે નીકાળી લેશું એને પહેલે જ. તો કેમ કે આ ક્રિસ્પી થઈ જશે અને સબ્જીમાં આપણે જ્યારે જમશું ત્યારે જ આને એડ કરશું. કાજુ આપણા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, તો એને આપણે હવે તેલ ઘીમાંથી નીકાળી લેશું અને એક સાઈડમાં મૂકી દઈશું. કાજુ નીકળી ગયા એટલે એક કાંદું છે જેને મેં આવી રીતે સ્ક્વેર કાપ્યા છે અને એને આપણે ઘીની અંદર બહુ ફ્રાય નથી કરવું, ખાલી અડધી મિનિટ માટે એકદમ ક્રન્ચી ટેસ્ટ આવે ત્યાં સુધી ફ્રાય કરશું અને એને પણ આપણે કાજુની સાથે જ આપણે એડ કરશું. અને બહુ ફ્રાય નથી કરવાનું, થોડું ખાલી ક્રન્ચી ટેસ્ટ આવે એટલું જ આપણે ફ્રાય કરશું. તો કાંદા ખાલી 1 કે અડધી મિનિટ માટે આપણે ફ્રાય કરી લીધા છે. હવે એને પણ નીકાળી લઈશું આપણે. હવે જે કાંદા અને કાજુ આપણે સાતળ્યા છે એ જ ઘીની અંદર હવે આપણે વઘાર કરવાનો છે. તો એની અંદર આપણે સૂકા મસાલા નાખશું. તો એની અંદર છે 4 લવિંગ, 4 ઇલાયચી અને તજ, એની અંદર આપણે નાખી દઈશું. મસાલો સારી રીતે તેલની અંદર એકદમ એની સ્મેલ સરસ એરોમેટિક આવે છે. હવે એની અંદર આપણે 1 ચમચી જીરું નાખશું, 10થી 12 લસણની કણી, 1 લીલું મરચું, 1 ચમચી આદુની પેસ્ટ. હવે આપણે આને અડધી મિનિટ માટે ઘીની અંદર ભૂનશું. અડધી મિનિટ માટે આ મસાલાને ભૂનવા પછી હવે આપણે એની અંદર મેં 2 મોટી સાઇઝના ઝીણા કાંદા કટ કરીને લીધા છે, તો એને નાખી દઈશું આપણે. હવે કાંદાને હલાવીને સારી રીતે એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આને પકાવશું આપણે ઘીની અંદર. વચ્ચે વચ્ચે કાંદાને હલાવશું અને આ કાંદા એકદમ ગોલ્ડન બ્રાઉન થવામાં 4થી 5 મિનિટ લાગશે કાંદાને. જ્યાં સુધી એક બાજુ કાંદા સતળાય છે ત્યાં સુધી મેં આ લોટ બાંધી લીધો છે paratha માટે. એ એકદમ નોર્મલ આપણે જે રોટલીનો બાંધી એવો જ બાંધ્યો છે અને ઢાંકી અને આને સેટ થવા દઈશું. અને વચ્ચે વચ્ચે આપણે જે આ કાંદા છે એ ગોલ્ડન બ્રાઉન ઓલમોસ્ટ થઈ ગયા છે, પણ એને વચ્ચે વચ્ચે થોડા આમ હલાવતા રહેવાના, જેથી કરીને નીચેથી બળી ન જાય. એટલે તો જો કાંદા સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, તો હવે આપણે એમાં 3 ચોપ્ડ કરેલા મેં ટોમેટોઝ નાખી દઈશ. મીડિયમ સાઇઝના ટોમેટા છે જેને મેં નાના નાના સુધારી લીધા છે. હવે આને એકદમ સારી રીતે પકાવશું આ મિશ્રણને. હવે ટમેટાં નાખી દીધા છે અને ટમેટાને આપણે આ 10થી 20 મિનિટ માટે, 10થી 12 મિનિટ, 20 મિનિટ તો નહીં પકાવવા પડશે. તો હવે બીજા મસાલા નાખું ત્યાં સુધી 2 મિનિટ માટે આને આવી રીતે પાકવા દઈશું, પછી આપણે બીજા એક્સ્ટ્રા મસાલા એડ કરશું. તો 2 મિનિટ ખાલી ટમેટાને પાકવા દીધા. હવે એની અંદર મસાલા નાખશું. તો અડધી ચમચી લાલ મરચું, અડધીથી ઓછી એટલી હળદર, 1 ચમચી ધાણા પાવડર, 1 ચમચી જીરું પાવડર, અડધીથી ઓછી ચમચી જેટલો ગરમ મસાલો નાખી અને મસાલાને હવે આવી રીતે 1 મિનિટ માટે પકાવશું. હવે એની અંદર 1 ચમચી જેટલું આપણે કશ્મીરી લાલ મરચું નાખશું, જેથી સબ્જીમાં બહુ સારો એવો કલર આવે. મરચાંને મિક્સ કરી 15થી 20 સેકન્ડ માટે સાતડી અને હવે આપણે આમાં પાણી એડ કરી દઈશું. પાણી એટલું જ એડ કરવાનું છે જેથી આપણું આ નીચે ચીપકી અને જલેની મસાલા. હવે એડ કર્યું એટલું પાણી આપણે સમજો તો અડધા કપથી ઓછું એટલું, ખાલી મસાલા ચીપકે ને એટલું પાણી એડ કરવાનું છે આની અંદર. આપણે નમક નાખી દઈશું અત્યારે થોડું ટમાટરને પકાવવા માટે. બાકીનું છે એ આપણે છેલ્લે બધું જ એડ કરીને ટેસ્ટ કરીને પછી જ નાખશું. અને હવે આને 6થી 7 મિનિટ માટે પકાવશું સારી રીતે ધીમા તપે.
તો શું બને છે રસોડામાં? સ્મેલ સરસ આવે છે.
આવી ગયા છે હો ડ્યુટી ઉપરથી, Natural Life Dina.
Natural life આવી ગઈ એમ ને? તારા પપ્પા કેરા નેચરલ લાઈફ દીના આવી ગયા. લતાબેનની પુત્રી મને એમ કે દીના પટેલા આવી ગયા, દીના પટેલા આવી ગયા. જુએ અરુબોરું હોય ને એમ કે દીના પટેલા આવી ગયા.
હા, બને છે સ્પેશિયલ,
બને છે સ્પેશિયલ.
બને છે સ્પેશિયલ, જે રિવીલ તમને કરશું જમવા ટાઈમે જ. હવે તમે તમારો આવી ગયા છો તો તમારો વિડીયો કે બનાવો એ કરો, અને હું ને પપ્પા બનાવશે, પપ્પા મને મદદ કરશે રસોઈમાં. જેમ કહું ને વધારે મને મમ્મી પપ્પાએ રસોઈ શીખવાડી ને ખબર, પપ્પા જ્યારે એક્સિડન્ટ થઈ ગયું ત્યારે ઘરે હતા અને મમ્મી ત્યારે સિલાઈનું કામ કરતા, તો મમ્મીને કામ નહોતું અને પપ્પાને રેસ્ટ હતો એમ 3-4 મંથનો.
એવું છે બાપ દીકરા,
તો એ સમયે મને બધી રસોઈ છે એ પપ્પાએ શીખવાડી છે. એટલે હવે વળી મમ્મીને અત્યારે નવરાશ નથી ને હું ને પપ્પા અત્યારે નવરા છીએ, એટલે ફરીથી અમારી જોડી આવી ગઈ છે રસોડામાં, રસોડામાં આવી ગઈ છે જોડી કિચનમાં.
બાપ દીકરીની જોડી જામી ગઈ એમ. ચાલો તો મિત્રો બધા પૂછો કેમ છે, તબિયત સાચવજો. તો છું બરાબર, ડૉક્ટરની સલાહ મુજબ ટેબ્લેટ લેવાની થાય, ખાઈ લઉં છું ને હારું છું, ફરું છું ને મોજ કરું છું.
જોબ કરું છું કંઈ?
એ તો કામ છે, એ કરવું પડે ને.
મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું મને શું પૂછો છો હું શું?
શું કરું છું, મને શું પૂછો છો કે હું જોબ કરું છું.
5થી 7 મિનિટમાં ટમેટાની કચાશ નીકળી ગઈ છે અને એક સરખા થઈ ગયા છે. તો હવે જે આપણી વ્હાઈટ ગ્રેવી હતી કાંદા અને કાજુની, એ આપણે આની અંદર એડ કરી દઈશું. તો આપણી જે વ્હાઈટ ગ્રેવી હતી એને પણ નાખીને 5થી 7 મિનિટ માટે પકાવશું, જ્યાં સુધી આપણું ઘી છે એ ગ્રેવીમાંથી છૂટું પડશે ત્યાં સુધી. એની અંદર આપણું જે એક્સ્ટ્રા પાણી એ પણ એડ કરી દઈશું આપણે વીછળીને. હવે એને પકાવશું આપણે સારી રીતે, જ્યાં સુધી ગ્રેવીમાંથી ઘી છૂટું થાય ત્યાં સુધી. જ્યાં સુધી આપણી ગ્રેવી પાકે છે તો હું એક બાજુ બાજુ paratha પણ બનાવતી જાઉં છું. નોર્મલ આપણા ટ્રાયંગલ paratha હોય એ જ છે આપણે. જો હવે આપણી આ ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે ને કલર એ સારો આવી ગયો છે, એટલે છેલ્લે એની અંદર આપણે કાજુ નાખી દઈશું અને જે કાંદા અલગથી આપણે કાપીને રાખ્યા હતા એ નાખી દઈશું. હવે મિક્સ કરી લેશું. આને ઘણી વખત નહીં પકાવીએ, શું કામ કેમ કે ક્રન્ચી ટેસ્ટ જોઈએ આપને કાજુ અને કાંદાનો. એટલે ઉપરથી આપણે 1 ચમચી જેટલી કસૂરી મેથી નાખશું. કસૂરી મેથી પંજાબીમાં બહુ સરસ ટેસ્ટ આવે. અને લીલા ધાણા. તો થઈ ગઈ છે આપણી સબ્જી રેડી. આપણે હવે પેલે રાઈસ ઓલરેડી કૂક થઈ ગયા છે, મતલબ નોર્મલ જેવી રીતે આપણે રાઈસ બનાવતા હોય એમ જ બાફ્યા છે. જે jeera rice બનાવીએ છે હોટેલ સ્ટાઇલ, એનો વઘાર હું તમને દેખાડીશ. પણ અત્યારે આપણે દાળ છે, અહીંયા જો મેં છે દાળ લીધી છે જેને મેં પલાળીને રાખી હતી 1થી 2 કલાક માટે, જેમાં છે તુવેરની દાળ અને મગની દાળ. તો અહીંયા જોશો તો તમને મગ વધારે લાગશે, તો અડધી મુઠ્ઠી તુવેર દાળ અને 1.5, 1 અને અડધી મુઠ્ઠી મેં મગની દાળ લીધી છે. તુવેરની દાળની બનાવી તો બહુ જ સરસ બને, પણ કેમ કે તુવેર છે તો પેટ માટે થોડુંક મતલબ ગેસ એસિડિટીના ઘણાને પ્રોબ્લેમ હોય, તો મેં અત્યારે મગની દાળ જ લીધી છે વધારે, કેમ કે મગની દાળ છે એ પચવામાં પણ ઇઝી છે અને જલ્દીથી આપણે કાંઈ ગેસ જેવું ના થાય અને સ્વાસ્થ્ય માટે સારી, એટલા માટે વધારે મગની દાળ લીધી છે. તો હવે આપણે બાફવામાં જોશું તો પેલી દાળ લઈ લેશું અહીંયા.
ઓકે.
હવે બાફવામાં આપણે દાળની અંદર હળદર નાખશું કલર માટે, વધારે નહીં, સાવ થોડુંક એવું કલર માટે જ આપણે લાલ મરચું. અને અત્યારે બાફવામાં થોડુંક બાફવા જેટલું જ નમક નાખશું, બાકીનું આપણે જે છે ટેસ્ટ અકોર્ડિંગ પાછળ આપણે એડજસ્ટ કરશું. નમક નાખ્યું અને કેમ કે દાળ મારી પલાળેલી છે એટલે પાણી મને થોડું રેગ્યુલર કરતાં ઓછું જોઈશે. જો તમે ઇન્સ્ટન્ટ કરતા હો પલાળ્યા વગર તો પાણી થોડું વધારે જોઈએ. એક કપની અંદર 3 કપ જેટલું મેં પાણી નાખી દીધું છે. તો મમ્મી છે નહીં, મમ્મી ગયા છે ફિલ્ડ ઉપર, એટલે હું ને પપ્પા આપશું એક આજે ફરીથી સરપ્રાઈઝ. તો સરપ્રાઈઝમાં આપણે બનાવવાના છીએ kaju masala, dal fry, jeera rice અને paratha. તો આપણે હવે પેલે રાઈસ ઓલરેડી કૂક થઈ ગયા છે, મતલબ નોર્મલ જેવી રીતે આપણે રાઈસ બનાવતા હોય એમ જ બાફ્યા છે. જે jeera rice બનાવીશ હોટેલ સ્ટાઇલ, એનો વઘાર હું તમને દેખાડીશ. પણ અત્યારે આપણે દાળ છે અહીંયા જો મેં છે બે જાતની દાળ લીધી છે, જેને મેં પલાળીને રાખી હતી 1થી 2 કલાક માટે, જેમાં છે તુવેરની દાળ અને મગની દાળ. તો અહીંયા જોશો તો તમને મગ વધારે લાગશે, તો અડધી મુઠ્ઠી તુવેર દાળ અને 1.5, 1 અને અડધી મુઠ્ઠી મેં મગની દાળ લીધી છે. તુવેરની દાળની બનાવી તો બહુ જ સરસ બને, પણ કેમ કે તુવેર છે તો પેટ માટે થોડુંક મતલબ ગેસ એસિડિટીના ઘણાને પ્રોબ્લેમ હોય, તો મેં અત્યારે મગની દાળ જ લીધી છે વધારે, કેમ કે મગની દાળ છે એ પચવામાં પણ ઇઝી છે અને જલ્દીથી આપણે કાંઈ ગેસ જેવું ના થાય અને સ્વાસ્થ્ય માટે સારી, એટલા માટે વધારે મગની દાળ લીધી છે. તો હવે આપણે બાફવામાં જોશું તો પેલી દાળ લઈ લેશું અહીંયા.
ઓકે.
હવે બાફવામાં આપણે દાળની અંદર હળદર નાખશું કલર માટે, વધારે નહીં, સાવ થોડુંક એવું કલર માટે જ આપણે લાલ મરચું. અને અત્યારે બાફવામાં થોડુંક બાફવા જેટલું જ નમક નાખશું, બાકીનું આપણે જે છે ટેસ્ટ અકોર્ડિંગ પાછળ આપણે એડજસ્ટ કરશું. નમક નાખ્યું અને કેમ કે દાળ મારી પલાળેલી છે એટલે પાણી મને થોડું રેગ્યુલર કરતાં ઓછું જોઈશે. જો તમે ઇન્સ્ટન્ટ કરતા હો પલાળ્યા વગર તો પાણી થોડું વધારે જોઈએ. એક કપની અંદર 3 કપ જેટલું મેં પાણી નાખી દીધું છે. હવે જેમ કીધું પાણી ઓછી જરૂર પડે એમ પલાળેલી છે દાળ, એટલે આને 3 સીટીમાં બહુ સારી રીતે પલળી જશે. અને તુવેર દાળ છે ને, ઘણીવાર શું થાય કે ઓછી બફાય કે કાંઈ થાય તો પાણી અને દાળ છૂટી થઈ જાય, પણ આમાં મગ દાળ છે તો એ બફાઈને એટલો સરસ ક્રીમી ટેક્સચર આવશે દાળની અંદર. તમે જોશો તો મગ દાળ એકદમ પાણીની અંદર એકદમ ગુલી જાય ને બહુ સરસ ક્રીમીનેસ આવશે. એ જ્યારે આપણે બફાઈ જશે ત્યારે બતાડીશ. તો જો તમે ખાલી તુવેરની બનાવતા હોય તો એની અંદર અડધી મુઠ્ઠી પણ મગની દાળ નાખવાની, જેથી દાળનું બહુ સરસ ટેક્સચર આવશે. મગદાળ છે એ એકદમ મિક્સચરને ભેગું કરીને રાખે. અને ઘણા માણસો ચણાની દાળ પણ નાખે, તો ચણાની દાળ પણ ચાલે. અગર મગ ન નાખો તો ચણાની દાળ પણ ચાલે. તો હવે આને 3 સીટીથી આપણે બાફી લેશું. તો 3 સીટી દાળની આપણે લગાવ્યા પછી દાળ જો એકદમ એક સરખી એક પાકી ગઈ છે, બફાઈને રેડી થઈ ગઈ છે. આને આપણે વધારે ઝેરશું નહીં, કેમ કે દાલ ફ્રાયમાં ને તમે જો ઢાબામાં કે હોટેલમાં ખાવા જઈએ ને તો દાણાવાળું જ ટેક્સચર હોય. તો એકદમ સારી રીતે બફાઈ ગઈ છે. હળદરને નાખી હતી એટલે કલરે સરસ આવ્યો હતો. તો હવે આને આપણે પહેલે વઘાર કરશું અને આનો તડકો છે એ પછી નાખશું. તો વઘાર માટે મેં અહીંયા 1 ચમચી જેટલું તેલ લીધું છે અને અડધી ચમચી જેટલું ઘી લીધું છે. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, એટલે એની અંદર જો નાના એવો ટુકડો આપણે તજપત્તાનો છે, એક બાદિયો અને 3 લવિંગ, બહુ ઓછો મસાલો લીધો છે, એ નાખી દઈશું પહેલાં તેલમાં. પછી હવે વઘાર કરશું. તો અડધી ચમચી જેટલી રાઈ, 1 ચમચી જીરું, અડધી ચમચી હિંગ, 5થી 6 કણી જેટલી લસણ, 2 લીલા મરચાં, અડધી ચમચી જેટલી આદુની પેસ્ટ છે. મીડિયમ સાઇઝના કાંદાના ટુકડા કર્યા છે એ નાખી દઈશું. હવે જ્યાં સુધી આ કાંદા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે સાંતળી લેવાના છે. ગોલ્ડન બ્રાઉન થાય કાંદા ત્યાં સુધી. જો કાંદા આપણા થોડા પાકી ગયા અધકચરા, એટલે હવે એની અંદર એક નાનો ટમાટર ઝીણું ઝીણું સમારેલું નાખી દઈશું. હવે આપણે ટમાટરને એકદમ સારી રીતે ચડવા દેશું ત્યાં સુધી એકદમ ગળી જાય. આ તો છે ને મેં અહીંયા છોલીને નાખ્યું છે એટલે જલ્દીથી જ ગળી જશે.
હવે કાંદા આપણા થોડા ગળી ગયા એટલે એની અંદર મસાલો નાખશું. તો હળદર અને મરચું બાફવામાં નાખ્યું હતું, તો એ ધ્યાનમાં રાખીને અહીંયા લાલ મરચું અડધી ચમચી, 1 ચમચી ધાણા પાવડર. આપણે બહુ બેસિક જે મસાલા નાખવા છે, હળદર ઓલરેડી છે એટલે હવે આને સારી રીતે મિક્સ કરશું. અડધીથી ઓછી ચમચી જેટલું આપણે ગરમ મસાલો નાખશું અને અડધી ચમચી જેટલું જીરું પાવડર. અને ખાલી આને વધારે નથી ભૂનવાના મસાલાને, તેલની અંદર બહુ સારો ફ્લેવર આવે એટલે દાળ નાખવા પહેલાં ખાલી અડધી મિનિટ જેટલું આપણે આવી રીતે મિક્સ કરશું અને આપણે હવે એની અંદર આપણી બાફેલી દાળ નાખી દઈશું. જો હળદર તો ઓલરેડી છે જ એટલે આપણે અત્યારે એડ નથી કરી, અને નમક પણ આપણે દાળની અંદર બાફવામાં નાખ્યું હતું, બાકીનું આપણે હવે એડજસ્ટ કરશું આપણે સ્વાદ અનુસાર. હલાવીને મિક્સ કરશું અને આની અંદર પાણી એડ કરશું આપણે. dal fry છે, દાળ તડકા છે એટલે થોડી તો ઘાટી જશે. કુકરમાં આપણી દાળ રહી જાય એને આપણે વિછળી અને નાખી દઈશું. તમે કેટલા માણસો છો ઘરમાં એ પ્રમાણે દાળની આપણે આ દાળ તડકા છે એટલે ઘાટી જ રહેશે. અને જો એકદમ ધાબા સ્ટાઇલ એકદમ કૂક થઈ ગઈ છે અને દાણાદાર આપણી દાળ બનીને તૈયાર છે. હવે આને આપણે 5 મિનિટ માટે ઉકળવા દેશું અને પછી આપણે એક તપેલીમાં કાઢી લેશું અને એનો તડકો આપણે જમવા પહેલાં આપણે લગાડશું. હવે આને ઉકળવા દેશું આપણે. આપણે ટેસ્ટ કરી અને જેટલું જરૂર પડે એટલું જ આપણે નમક નાખશું, કેમ કે આપણે ઓલરેડી બાફામાં નાખ્યું છે. તો જુઓ આપણી દાળમાં બોઇલ આવી ગયો છે, 5 મિનિટ માટે એને ઉકાળી છે ને હવે છેલ્લે એની અંદર આપણે ધાણા નાખી દઈશું અને આપણી દાળ થઈ ગઈ છે રેડી. તો હવે દાળ તડકાનો તડકો લગાડશું. તો એના માટે આપણે જીરું નાખશું અંદર, ઘીની અંદર. અમે ઘી લીધું છે અહીંયા કને. તડકો હંમેશા ઘીમાં જ સારો લાગે છે, તો અહીંયા 1 ચમચી જેટલું ઘી લીધું છે, જેની અંદર મેં જીરું નાખ્યું છે. જીરું જ્યારે ફૂટશે આપણું એટલે આપણે એની અંદર લસણ નાખીશું. 2થી 3 જ કળી છે અને લસણને એકદમ આપણે જે કહેવાય ને બ્રાઉન થાય ને ત્યાં સુધી કરશું, કેમ કે એનો ટેસ્ટ આવશે ને એ જ એકદમ સારો લાગશે.
બ્રાઉન થઈ ગયું છે એટલે હિંગ નાખશું. હિંગથી બહુ સરસ સ્વાદ આવે દાળ તડકામાં. અને હવે એની અંદર નાખશું આપણે અડધી ચમચીથી થોડું કલર માટે કશ્મીરી લાલ મરચું. આખું મરચું હોય તો આખું ચાલે, આખું નથી તો પીસેલું નાખશું. અહીંયા આપણે ગેસની ફ્લેમ અહીંયા ઓફ કરી દઈશું અને એને નાખશું હવે આપણે તડકાને આપણી જે દાળ છે એની અંદર. આપણે દાળ તડકાનો વઘાર કર્યો છે, એની જ અંદર હું જીરા રાઈસનો પણ વઘાર કરું છું, એટલે થોડાક રાઈસ લાલાશ પડતા બનશે. પણ અહીંયા પણ એક ચમચી જેટલું મેં ઘી લીધું છે. બબે વાસણ એઠા ન થાય એટલે આ એનો જુગાડ છે. એક ચમચી ઘી લીધું. હવે આપણે jeera rice બનાવશું. તો જો ઘી ગરમ થઈ ગયું છે તો એની અંદર આપણે એક ચમચી જીરું નાખ્યું. જીરું જ્યારે સારી રીતે રોસ્ટ થઈ જાય તો અહીંયા મેં ચોખા ભાત કહેવાય છે, બાસમતી રાઈસ, એને બાફીને મેં રાખ્યા હતા, એ લઈ લેશું. ને હવે એની અંદર ધાણા નાખી દઈશું આપણે અને હલાવી લેશું, એટલે આપણા jeera rice બનીને થઈ ગયા તૈયાર. તો આ છે કાજુ મસાલા
હા, ફોટો બનાવી તો હાલે. વાહ, કાજુ મસાલા અને શું કહેવાય,
paratha, dal fry, jeera rice એ પછી ખાશું, અત્યારે પેલે સબ્જી રોટી ખાશું. તો ટ્રાય કરો ને કહો મમ્મી કેવું લાગ્યું.
ચાલો કરી ટ્રાય. આજે મેં તો એવી થાકી રહી છું, આ દ્રષ્ટિ છે ત્યાં બધું જરાક અવનવું મળે, નહીં તો સાહેબને કે કેવું પડે કે ખીચડી રાંધીએ ને ખાઈ લઈએ. આ મારી ફિલ્ડ માંડવીની થાય ત્યાં થોડુંક થકાન લાગે મને, લાંબી ફિલ્ડ થાય ને ત્યારે.
તમને વાટકીમાં આપું પપ્પા સબ્જી?
ના, થાળીમાં જ.
તો આ છુરી ભાતમાં નાખું,
હા, નાખી દે, એમાં નાખી દે શાક.
કરીએ ટેસ્ટ, કરીએ ટેસ્ટ. હોટલ ખોલી નાખી હોટલ.
કરો અપાય
હોટલ ખુલ નાખીએ ને.
કરો. આજે તો દીકરીએ દ્રષ્ટિએ મોજ કરાવી દીધી છે હો.
હવે હું ટેસ્ટ કરીને જો વખાણ તો કરો, સાચા છે ખોટા?
ના ના, સાચા હે, ખરેખર સાચા હે. કારણ કે માણસને હવે ઘર જેવું ખાવા જોઈએ છે. બહારનું ભલે બધા ખાય છે, પણ તોય એવા લોકો છે 40થી 50% લોકો કે જેને બહારનું ખાવું છે ને ઘર જેવું ખાવું છે. એટલે કેવું છે, આપણે ઘરનું પીરસવા માંડીએ લોકો ખાય. ઘરે નથી બનાવવું જોઈએ, ઘર જેવું છે. એટલે તો આપણે ત્રિમંદિર જઈએ, સ્વામિનારાયણ મંદિર જઈએ તો મોટી લાઈનો હોય છે. કારણ એ છે બધા ઘર જેવું ખાવાનું. તો ચાલો હવે જમી લઈએ.
આવી જાઓ, હરી હરી કરી લઈ હરખું.
ચલો તો હવે આપણે ટેસ્ટ કરી લઈએ. હવે આપણો વારો આવ્યો, વારા પરથી વારો આવે નાના મોટા સૌનો. ચલો.
ચાલો જમી લો, જમી લો, હાલો બધા જમી લે.
જમી લઈએ. કેવું છે તમને કહું હો, હમણાં જરાક ચાલુ રાખો. ટનાટન બનાવી છે દ્રષ્ટિ એકદમ આજે તો જોરમાં. આપણે એના હેલ્પર હતા, આપણે હેલ્પરને કારીગરી, આપણે હેલ્પર છીએ એમના.
એ હેલ્પર હતા ને એટલે બહુ વખાણ કરશે વળી એમ કે મારા જેવું કોઈ નહીં એમ નહીં.
હા
બરાબર.
ભલે, એટલે ચલો જમી લઈએ.